હશે ને ઈ અહીંયા રાજી થતા હશે. સમાજે મને યાદ તો કર્યો, સમાજે મને યાદ તો કર્યો. રામવાળાની પાસે જ્યારે ગયા, બોરિયા ગાળે ધારી અમરેલી ધ્રુજતાન ખાંભાઈ થર થર થાય, દરવાજા દેવાય રોઢા દિયે રામડા. ઈ જે રામવાળો છે, એ રામવાળાના બારવટાને મેઘાણીભાઈ બહુ વખાણ્યું છે. બે બારવટાના બધાયના વખાણ કર્યા છે, પ્રશંસા કરી છે, બધું લખ્યું છે. પણ જોગીદાસ ખુમાણ અને રામવાળાના બારવટાને બહુ વખાણ્યું છે. જોગીદાસ ખુમાણો જોગા જલમ નો થાત ધણ મુલા હદલ ઘીરે તો તો કાઠી કી કેવાત સમી વડ સુબા તણી. દત્ત સુરત ટેકો દઈ રાખી તલ પ્રજ રાણ ખળભળતી ખુમાણ જમી જોગીદાસિયા. તું પાધર જૂના તણે જેદી ફેહલિયો ફોજે. એ જોગીદાસ, તું પાધર જૂના તણે અને જેદી ફેહલિયો ફોજે તેદી બીબડિયું બંગલે તુને જુવે જોગીદાસ. આ જોગીદાસ કોણ છે? આ જોગીદાસ કોણ છે? આ જોગીદાસ. આવા તો અહીંયા મહાન બારવટિયા થઈ ગયા છે, જતી જેવા બારવટિયા. મોરારી બાપુ એમ કે ને કે બધાય જે અમુક નામ જે છે ને એમાંનું એક જોગીદાસ ખુમાણ છે. એટલે એ વાત આપણે કરીએ છીએ કે બોરિયા ગાલે રામવાળાને મળવા માટે ગયેલા બિલખા દરબાર સાહેબ હારે. અને આ સપા કરું મને કંઠસ્થ નથી, આપણે સાંભળવું છે ખાસ રાજભાઈ પાસેથી, એ આખું સંભળાયું. એ સભા અને અને જય ખોડિયા. એ સપા કરું સંભળાયું. બિલખા દરબાર સાહેબ હારે હતા. આપણે બધા નોખા નોખા સમાજની નોખી નોખી એક પદ્ધતિ, જીવનશૈલી હોય છે, રિવાજો હોય છે. નવ પરજ, એમાં કાઠી સમાજ એક પરજ છે. આજે પણ તમે જુઓ એમની લાક્ષણિકતા, કાઠી સમાજનો દીકરો કોઈ બેઠો હશે અને એમાં કોઈ મોટો માણસ આવશે, કોઈ વડીલ આવશે. આપણે બધા સમાજની નોખી નોખી લાક્ષણિકતાઓ છે. અત્યારે જે હું કાઠી સમાજની વાત કરી રહ્યો છું એટલા માટે હું એની વાત કે કોઈ મોટો માણા, કોઈ વડીલ આવશે ને એટલે તરંત પોતાની જગ્યા ખાલી કરી દેશે, ઊભા થઈ જશે. રામ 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 રામ, આવતા રહ્યું આવતા રહ્યું, પધારો. અને કાઠી સમાજ, હા, કવિઓએ બધા સમાજના ગુણ એટલા ગાયા છે.
પણ રામવાળાને સપાખરું જ્યારે સંભળાવ્યું એ વખતે બિલખા દરબાર સાહેબ અહીંયા હારે હતા અને એમણે ઈ વખતે ઘણું બધું દાન આપેલું. કેટલું આપ્યું એ નથી કે, પણ ઘણું બધું દાન આપ્યું. રામવાળાની પાસે એ વખતે કાંઈ હતું નહીં. શિવરાજભાઈ, રામવાળાની પાસે એ વખતે કાંઈ હતું નહીં દેવા માટે. મોજના તોરા તો છૂટે, કહું તૂટે, પણ આપવા માટે કાંઈ નથી. એટલે બિલખા દરબાર સાહેબે કવિરાજને રાજી કર્યા અને તુરંત રામવાળાને ઓછું ન લાગે ને એટલે કીધું કે અમારામાં રિવાજ હોય, મોટો ભાઈ બેઠો હોય ને ત્યાં સુધી નાનાથી કાંઈ દેવાય નહીં, મોર નો થવાય, મોર નો થવાય. આ મોર જે થઈ જવાનું જે છે ને એ હોડ છે. કુરુક્ષેત્ર મેદાનની વચ્ચે અર્જુન અને કર્ણ બે સપાખરા મારે તમને બે પાર્ટ સંભળાવવા છે. એક ચાંપરાજ વાળા દરબાર, કમળ વીણ ભારત કિયો, દેહવણ દીધા દાન વાળા એ વિધાન અમે ચાંપા કોને ચડાવી. સરઠા કરો વિચાર બે વાળામાં કયો વળો શિરનો સોપણ હાર કે પછી વાઢણ હાર વખાણીએ. કવિઓના શબ્દ ઉપર જ્યાં માથાના દાન દેવાતા, બાની કે પ્રભાવ સે લેખની કે પરાક્રમ સે સદીઓં કે સોયે હુએ ભાવો કો જગાત. એ અમારો રાજભા બોલતો હોય કે ગુજરાતનો આપણો કોઈ પણ કલાકાર બોલતો હોય, એ ઓતપ્રોત થઈને જ્યારે બોલે, બાની કે પ્રભાવ સે લેખની કે પરાક્રમ સે સદીઓં કે સોયે હુએ ભાવો કો જગાતે, जिंदा करते हैं जान मुर्दा दिलों में दाल, जब हम काव्य सुधा धारा बरसाते हैं। नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समा तो अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि जाते हैं। અર્જુને લડવાની ના પાડી દીધી. ભગવાને કીધું કે વિતક કાં વિસરી ગયો કુંતી તણા કુમાર, તુંથી તો તરિયા વધે હવે વેધું કરીને વિચાર. તારા કરતા એક બાય હારી કહેવાય, નારી હારી કહેવાય, પાંચાળી હારી કહેવાય. ભરતક સભામાં રૂએ ભામા પતિ સામા નિરખતા, વિપત ટાણે વસ્ત્ર તાણે શત્રુ હૈયે હરખતા. ભૂપાળ કાં ભૂલી ગયો કે પાંચાળી શું પોકારતી, માટે કર ધનુષ ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિ. લાખા ભવનમાં ભીમા વનમાં ઝેર ભોજનમાં ભળ્યા વાલા હતા તારા બધા, પણ હિત તારા શું કર્યા એ વડીલને પૂજનીકની બદલી હતી ઘેલી મતી. માટે કર ધનુષ ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિ. અને અર્જુન લડવા માટે બેઠો થયો.
એ વખતે બાણની વિદ્યાઓ એવી હતી, અત્યારે મિસાઇલો જે છૂટે. આ દુનિયામાં જેટલા યુદ્ધ થયા છે ને, એ કાં તો પાણી પીવા માટે થયા છે ને કાં પાણી રાખવા માટે થયા છે. દુનિયાના તમામ ઇતિહાસો યુદ્ધના તમે તપાસી લેજો, કાં યુદ્ધ પાણી પીવા માટે થયું છે અને કાં પાણી રાખવા માટે. પાણી પીવાના યુદ્ધ હજી ઓછા થયા છે, બાકી રાખવાના જ યુદ્ધ થયા છે. રાણાએ કીધું કે હું નમું નહીં હો, તું તારી સત્તાથી મને નમાવવાની કોશિશ કરે તો હું નમું નહીં. કે એવો ડણકો રે કે હાર દાઢાલો જ ડુંગરે, એ વારણા લેતી. ગોવિંદભા પાલિયા, ગોવિંદભા ગઢવી એમ કે છે કે રાણા, તારા વારણા ભારતના નરનારીઓ તો લે, પણ હલ્દીના ઝાડવા છે ને એ તારા દુખણા લે છે, મીઠડા લે છે, ખાખડા. જેના વારણા લેતી હલ્દીની વનરાય રે, મેવાડ નામો ભી તને રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને. અકબર પથ્થર અનેક ભૂપત કી ભેળા કિયા, પણ હાથ ન લાગે એક અમારો પારહરાણ પ્રતાપ સિંહ. અહીંયા ભાઈ મને મને ભાઈની ઓળખ નથી.